ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાને પગલે અમદાવાદમાં ગત રાતથી સુસવાટા ભર્યા પવન ફૂંકાવાની શરૂઆત થઈ હતી. ઠંડીની વિદાય વેળાએ એકાએક પવનો ફૂંકાતા લોકોને શિયાળા જેવા માહોલની અસર વર્તાઈ હતી, જેના કારણે એક જ દિવસમાં અમદાવાદનું મહત્તમ તાપમાન 2.5 ડિગ્રી જેટલું ગગડ્યું હતું. હજુ 2 દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતા છે. બાદમાં ફરી ગરમી ભૂક્કા બોલાવશે. ગુજરાત રાજ્યના રહેવાસીઓને છેલ્લા 2 દિવસથી ગરમીથી રાહત મળી છે તથા હજુ પણ આગામી 36થી લઈને 48 કલાક સુધી ગરમીનો પારો ઊંચકાવાની શક્યતાઓ નહિવત છે. હાલમાં ગુજરાત ઉપર ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે, જેથી તે જિલ્લાઓની ઠંડક ગુજરાત સુધી આવી રહી છે. બીજી તરફ અરબ સાગરમાં મજબૂત પ્રેશર ગ્રેડિયન્ટ સક્રિય થયું છે, જેથી દેશમાં સૌથી લાંબો દરિયાકાંઠો ધરાવતા ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યંત ઝડપી ગતિએ પવનો ફૂંકાવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે.